નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
બ્રહ્માકુમારી ઉર્જાનગર ખાતે કાનૂની શિબિર. બ્રહ્માકુમારી સેન્ટર, ઉર્જાનગર ખાતે તારીખ 4 એપ્રિલના રોજ ગાંધીનગર પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરની શરૂઆતમાં બીકે રંજન દીદીએ પેરા લીગલ વોલિયન્ટર સુધીર દેસાઈનું સ્વાગત કર્યું હતું અને કાયદાની સમજ આપવાના તેમના કાર્યની સરાહના કરી હતી અને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારબાદ પેરા લીગલ વોલિયન્ટર સુધીર દેસાઈ દ્વારા હાજર સૌને સીધી અને સરળ ભાષામાં કાનૂની સહાય વિશે માહિતી આપવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જિલ્લા કાનૂની સત્તા મંડળ દ્વારા સામાન્યમાં સામાન્ય વ્યક્તિને કાનૂની સહાય મળી રહે તે માટે આવી શિબિરો સતત કરતા રહે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીકે સંદીપભાઈએ કર્યું હતું. આ કાનૂની શિબિરને સફળ બનાવવા તસવીરે ગાંધીનગરના દર્શના જોશીએ સહયોગ આપ્યો હતો. આજ રોજ પ્રમુખ રેસીડેન્સી, રાંદેસણ ખાતે જીવાબા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભરના સહયોગથી પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ લોહાણા સમાજનું ગૌરવ એવા સેવાભાવી શ્રી શૈલેષભાઈ ઠક્કર તથા તેમના પુત્ર મિત ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શૈલેન્દ્રભાઈ ઠક્કર છેલ્લા 10 વર્ષથી કુંડા વિતરણ કરે છે. પ્રથમ વર્ષે 250 કુંડા વિતરણથી શરૂ કર્યું હતું, જે આજે 1000 કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.